આવી તસવીર લગભગ વાવ થરાદ જિલ્લાના કોઈ પણ મંદિરમાં નહીં હોય એવી તસવીર, દુર્લભ તસવીર હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. સાથે સાથે એવી મસ્ત, જેમ કે કોતરણીથી એટલું 5000 વર્ષ જૂનું મંદિર છે. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો, 5000 વર્ષ જૂનું મંદિર છે અને ઉપરના ભાગે નવું કરેલું છે એવું લાગે છે, કારણ કે આ તો બહુ જૂનું મંદિર છે. નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરી ને આપ સૌનું સ્વાગત છે લાઈવ લાઈફ ભરત મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે અલગ અલગ ધાર્મિક સ્થળોના દર્શન તમને કરાવી રહ્યા છીએ. વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના 6થી 7 કિલોમીટર દૂર સરદારપુરા એક ગામ છે. તે 5000 વર્ષ જૂનું મંદિર કપિલેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં આવ્યા છીએ. અમે તમને મંદિરના દર્શન કરાવવાના છીએ. બહુ મોટું વિશાળ મંદિર. હું આ કપિલેશ્વર મહાદેવના મંદિરનું પરિસર, મિત્રો પાછળ ગૌશાળા છે, પણ ગૌશાળા મેં અત્યારે બતાવવાનો પ્રયાસ નથી કર્યા. મિત્રો, તમે જોઈ શકો આ બાજુ જે બેસવાની જગ્યા છે મસ્ત મંદિરના આગળના ભાગમાં એક્ઝેક્ટ એવા મસ્ત બેસવાની, ભક્તો જ્યારે આવે છે શ્રાવણ મહિનામાં ત્યારે મેળો પણ અહીંયા ભરાય છે, ત્યારે આ બાજુ બેસવાની જગ્યા છે અને આ બાજુ એક બાજુ રોડ છે, જે રોડ જાય છે ગામડાથી ગામડાને જોડતો રોડ છે. મિત્રો, બતાવવાનો પ્રયાસ કર્યો છે કે જે આ મંદિરના આગળના ભાગ તમે જોઈ શકો છો કે આ મંદિરનો આગળનો ભાગ છે. એટલું મોટું પરિસર મિત્રો, મસ્ત એવું મહાદેવનું મંદિર તમે ખરેખર ક્યારેય નહીં જોયું. આ મંદિરનો મુખ્ય દ્વાર મિત્રો છે કે જે તમે જોઈ શકો છો. અમે મંદિરની અંદર જવાના છીએ તે તમે આખે આખું અંદરનું પરિસર, એટલું મસ્ત મોટું મંદિર છે મિત્રો. અમે તમને બતાવવાનો સરસ રીતે પ્રયાસ કરી રહ્યો છે. આ 5000 વર્ષ જૂનું, એમ કહેવાય છે કે મહાભારતના સમયનું આ મંદિર છે. મહર્ષિ કપિલ મુનિએ બંધાવેલા મંદિર, મહાદેવનું મંદિર છે. મહાભારતના સમયમાં મિત્રો પાંડવો પણ અહીંયા રોકાયા હતા આ કપિલેશ્વર મહાદેવના મંદિરે. કે જેમ હું તમને મહાદેવના જે શિવલિંગના પણ દર્શન કરાવવા જઈ રહ્યો છું મિત્રો. સાથીઓ, તમે જોઈ શકો છો એટલું મસ્ત વિશાળ ભવ્ય સુંદરનું મંદિર છે. મિત્રો, એવું કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ 5000 વર્ષ પહેલા થયેલું છે. કપિલ મુનિએ આ મંદિરનું નિર્માણ કરાયેલું છે. મિત્રો, આ મંદિરની ભવ્યતા નિહાળી. મહાભારતના સમયમાં પાંડવોએ પણ આ મંદિર અહીંયા આવી અને મુકામ કર્યો હતો અને અહીંયા આહાર પણ કર્યો હતો.
પુરાતન પાંચ કુવા તળાવ ખાતે કુવાઓના આકાર, પ્રાચીન અવશેષો તથા પ્રાચીન કાળની 10 કિલો વજન ધરાવતી ઈંટો હાલ આ મંદિરમાં અહીંયા જોવા મળે છે. મુખ્ય મંદિરની આજુબાજુ એમ કહેવાય છે કે આ જે પાછળ મંદિરની આજુબાજુ છે ત્યાં સૂર્યનારાયણ તથા કાર્તિક સ્વામીના નાના નાના મંદિરો આવેલા છે. આ મંદિરનો છેલ્લો જીર્ણોદ્ધાર મિત્રો 1833ના સમયમાં થયો હતો. દોસ્તો, અહીંયા શ્રાવણ અમાસના દિવસે યજ્ઞ કરવામાં આવે છે. સાથે સાથે અહીંયા 24 કલાક દીવો જ્યોત ચાલુ રહે છે. આ મંદિરની પણ એક ખાસ વિશેષતા પણ છે. મિત્રો, જે મંદિરની વિશેષતા ખાસ એ છે કે એટલી મસ્ત દુર્લભ તસવીરો અહીંયા જોવા મળે છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આવી તસવીર લગભગ વાવ થરાદ જિલ્લાના કોઈ પણ મંદિરમાં નહીં હોય એવી તસવીર, દુર્લભ તસવીર હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. સાથે સાથે એવી મસ્ત, જેમ કે કોતરણીથી એટલું 5000 વર્ષ જૂનું મંદિર છે. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો, 5000 વર્ષ જૂનું મંદિર છે અને ઉપરના ભાગે નવું કરેલું છે એવું લાગે છે, કારણ કે આ તો બહુ જૂનું મંદિર છે.